નામ છે Dhara Trivedi, ભાવનગરથી. આજે આપણે બનાવશું ઘઉંના લોટના લચ્છા પરોઠા. તો તેના માટે આપણે બે વાટકા આપણે ઘઉંનો લોટ લીધો છે, ઝીણી સમારેલી દેશી કોથમીર લીધી છે લચ્છા પરોઠામાં નાખવા માટે, નમક એક ચમચી, અડધી નાની ચમચી આપણે હિંગ લઈશું, તેલનું મોણ આપશું આપણે બેથી ત્રણ પાવડા તેલ. આપણે સરસ રીતે આપણે લોટ બનાવી નાખશું. હવે આપણે આને થોડું થોડું પાણી નાખીને રોટલીથી થોડો કડક લોટ કરવાનો છે, અને બહુ કડક એ નહીં, પણ રોટલીનો લોટ આપણે બાંધીએ ને એ રીતે આપણે લોટ બાંધવાનો છે. આ રીતે સરસ રીતે આપણે બાંધી લેવાનો છે. આપણો લોટ એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. થોડુંક આપણે તેલ મૂકીને આને કૂણ માટે આપણે રહેવા દઈશું. લોટ આપણો સરસ આ રીતે આવો આપણે લોટ બનાવવાનો છે લચ્છા પરોઠા માટે. હવે આપણે આને દસથી પંદર મિનિટ માટે ઢાંકી દઈશું. આપણો લોટ એકદમ સેટ થઈ ગયો છે સરસ મજાનો. આ રીતે આપણે થોડોક આ કરીને હવે આપણે સરસ મજાના લચ્છા પરાઠા બનાવશું. થોડાક મોટા ગુ લૂ લેવાનું છે, મોટું ગોયણું લેવાનું આપણે. જેમ કૂણ સરસ હશે એમ જ પરોઠું સરસ થશે. આ રીતે કરવાનું છે, આ રીતે. હવે આને આપણે આ રીતે થોડુંક આછા લોટનો ટામણ લઈશું અને પહેલાં ગોળ વણી લઈશું. આ રીતે એકદમ મોટું વણી લેવાનું છે. હવે આપણે આને આ રીતે ફોલ્ડ કરતું જવાનું છે. આ રીતે તેલ લગાવતું જવાનું છે અને આ રીતે ફોલ્ડ કરતું જવાનું છે. બહુ હળવા હાથે લેવાનું છે, એકદમ વાળી નથી દેવાનું, એકદમ હળવા હાથે, તો જ આપણા લચ્છા પરોઠા બનશે. થોડું થોડું તેલ લેવાનું, બહુ ઝાઝું નથી લેવાનું. આ રીતે, નહીં તો શું બહુ ઝાઝું તેલ લઈને તો ખોટું તેલ જ મોઢામાં આવશે. ઓછા તેલમાં લચ્છા પરોઠા આપણે સારા કરવાના છે. આ રીતે આપણે આમ ફોલ્ડ કરી દેવાનું છે. પછી અહીંયાથી આપણે આને આમ વાળી દેવાનું છે આ રીતે, આ રીતે. હવે આપણે પાછું આને આ રીતે ફોલ્ડ કરી સરસ રીતે આ હાથેથી થોડુંક હળવા હાથે કરી અને ફરીથી આપણે વણવાના છે આ રીતે. હવે એકદમ હળવા હાથે આપણે પાછું વણવાનું છે. થોડુંક આપણે પરાઠા ભર્યા રાખવાના છે. તમે જોઈ શકો છો આમાં વારંવાર આપણે અટામણ પણ લેવાનું નથી. ઘણી વખત શું થાય છે, અટામણ ઝાઝું લઈએ તો પરાઠાનો સ્વાદ આવતો નથી અને આપણને કોરો લોટ જ મોઢામાં આવે છે. આ રીતે આપણે લચ્છા પરાઠા બનાવી શકીએ છીએ. પરાઠા તળવા માટે આપણે ગેસ પર લોઢી ગરમ મૂકી છે. તે પરાઠું આપણે લોઢીમાં મૂકી દઈશું. ગેસની સ્ટીમ એકદમ ધીમી રાખશું. પહેલાં પહેલી વખત આપણે બિલકુલ તેલ લગાવવાનું નથી. આપણે આ બાજુ આટલું ચડી જાય પછી આપણે પરાઠાને ફેરવવાનું છે. તો આ રીતે આપણે તેલ આપણે આમાં લગાવતું જવાનું છે અને પરાઠા બનાવતું જવાનું છે. ગેસની સ્ટીમ એકદમ મીડિયમ રાખવાની છે, તો જ આપણા પરાઠા એકદમ સરસ રીતે થશે. આ રીતે આ રીતે આપણે સરસ રીતે મીડિયમ સ્ટીમમાં આપણે લચ્છા પરાઠા ચડવા દેવાના છે. આ રીતે સરસ એકદમ બદામી કલર આપણા પરાઠાનો થશે. બાળકોને ટિફિનમાં પણ આપણે આપી શકીએ છીએ. દહીં સાથે પણ આપણા પરાઠા એકદમ સરસ લાગે છે. તો તૈયાર છે આપણા લચ્છા પરોઠા. તો તૈયાર થઈ ગયા છે આપણા લચ્છા પરોઠા. આ રીતે એના સરસ મજાના પડ આપણે ખુલશે અને ગરમ ગરમ જમવાની ખૂબ જ મજા આવે છે. આ રીતે બધા પડ એના ખુલી જશે અને લચ્છા પરોઠા જમવાની ખૂબ જ મજા આવે છે. દહીં સાથે, અથાણા સાથે, ચટણી સાથે આના દરેક પડ આપણે આ રીતે ખુલી જાય છે અને જમવાની એકદમ મજા આવે છે.